આ છોકરીઓના છે કે છોકરાના? કેના છે?
છોકરીઓને એક તો આગળ લઈ ગયો.
બાપા, તો મારે લેવા તા એટલે ગલીમાં ભાઈની દુકાન છે અહીંયા. અહીં ચશ્મા લઈ લેવાના, અહીંથી તમારે લેવા હોય તો. રેડી? તો ચાલુ કરતો. તો જો, એના ગળામાં કોકે હતા ઓલું બાંધી દીધું. હવે આને કેમ છોડવું? કેમ છો બધા? મજામાં? મજા થશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને હું આવી ગયો છું નવો બ્લોગ લઈને. અને આપણે આવી ગયા છે સીધા ગામમાં, કેમ કે ત્યાંથી રાજકોટથી આવ્યા આપણે, એનો બ્લોગ નથી લીધો. અને અત્યારે અમે બે ભાઈઓ જઈએ છીએ ઉના. અને અમારે જયંતિ બાપુ બાબા એ આમ છે ને અમારે ગાડીમાં થોડુંક કામ કરાવવાનું છે. આ તવાડિયું છે ને, આ એને થોડુંક કપી નાખવું એટલે થોડોક અવાજ હરખો આવે, બુલેટ જેવો. બુલેટ તો નથી આપણી પાસે, પણ એવી ફીલ લઈ લઈને આપણે. ને આનું ઓલું થોડુંક આમાં અવાજ આવે છે, આ શેકલી છે ને એ ઢીલી થઈ જાય ને થોડુંક બેરિંગ વયું ગયું એવું લાગે, એટલે એને ચેન્જ કરાવવા જવાનું થશે કદાચ. ને ઓઇલ પણ બદલાવાનું છે આપણે એનું. તો આપણે જઈએ છીએ ઉના અને બીજું ઘણા બધા કામ છે, તો આપણે હજી ખબર નથી કેટલા કામ પડે એમ છે, ને એ તો આગળ ઉના જઈને ખબર પડે. તો હું હજી ભાઈ શું કેવું છે તમારે?
હવે ઉના જવાનો કાર્યક્રમ પાછો ચાલુ થઈ ગયો.
આપણે આવીએ ને ઉના જવાનો કાર્યક્રમ ફૂલ સ્ટાર્ટ થઈ જાય છે. હા, જો રિક્ષા, આવી રિક્ષા તો અહીંયા જ દેખાય, ત્યાં નથી આવી રિક્ષા દેખાતી. તો હાલો અમે ઉના જઈએ છીએ અને પછી ઉના જઈને મળું.
હું આખી વાત સમજી ગયો, મને ખબર પડી ગયો.
બસ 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 બસ. તો એવો અવાજ આવે છે. તો હવે એ તો હું પાછો હરખું કરવી નાખી, કેમ કે મારા પપ્પાના પાસે આ ગાડી હોય એટલે એનો ન હાલે. હું એટલા દી અહીંયા 4-5 દી છે ને, તો હું કહું એવું રાખીએ. અવાજ નહીં આવતો હોય તમને તો હાલો હવે એનું કરી નાખ્યું આપણે. 50 રૂપિયા લીધા એના. ગાડીની હાલત થોડીક ખરાબ છે એનું. આ બધું ગારો બારો બધું સેટો છે, એ બધું ધોરાવી જો હે, આગળ ધોરાવી કદાચ. પેલા પણ ઓઇલ બદલાવાનું છે ને, એ ઓઇલ બદલાવી નાખીએ ને પછી મળું. હાલો તમને આવી ગયા છે હવે. હું ને આજુભાઈ એમ બધા એમ. હા,
ઓલી બુલેટ કીધી હતી એ તો કેવી લેવાય ગઈ?
જયંતિ ચશ્મા લે છે, મારે લેવાના છે.
તો ફોન લઈને ન વધી જાય રોડ કાઢ. બીજા ઓલા જેવામાં
ઓહો, જેગવા
ભગવાનના ચશ્મા.
ભાઈ ભાઈ,
બીજા ઓલા 250 વાળો.
હા તારી પાસે છે ને? હા, ક્યાં ગયો એમાં? હા, ક્યાં કે હા,
આ કેમ લાગે?
જોરદાર લાગે. એ આ છોકરીઓના છે? હે, આ છોકરીઓના છે કે છોકરાના?
છોકરીઓ.
કેના છે
છોકરીઓને એક તો આગળ લઈ ગઈ,
બાપા? તો મારે લેવાતા એટલે એ મસ્ત આવે.
ઉપાડી ગયા, 50 રૂપિયા લઈ ગઈ. આ ભાઈને કે મસ્ત નથી.
આ લઉં
અહીંયા હારો ખર્ચો કાઢીને આપી દીધા.
હવે થોડાક ગોતી લો ચશ્મા.
મામા દેવા ભાગો.
હવે
સુનિલભાઈ, તમને આમાંથી ગમે કઈ તો લઈ લો. હાલો.
તો હું ઈ તને પૂછું, આ છોકરીના છે કે છોકરાના?
એ છોકરી લાગે છોકરી જો.
છોકરાના છે, છોકરા. બે છોકરીના કોઈના ન આવે, છોકરીના બધા આવા આવે.
બે પહેરીએ. આ કાઢીને બતાવો તો,
પહેરે છે છોકરીઓ બી, એવું કાંઈ નથી.
નકર પછી અમારા વિડીયોમાં એમ કહે કે છોકરીઓના ચશ્મા પહેરી.
પછી એવા શું લેવા અત્યારે? નહીં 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 નહીં, એવા શું લેવા અત્યારે?
પણ પહેરીને તો જોવા દેલા કેવા લાગે.
કંદરભાઈ
અમારે સામો જો એના મારા વાલા નાના છે, તારા કાને ને પૂછતા.
એમ પેલા ભાઈ ઘડી
તોય બરાબર.
પેલા ન કહેવાય. આ નાના પડે છે થોડા.
હા, લે લે સકુડિયા.
હા નહીં, આ સ્ટીલ બસ નો આવે.
ઈ છે છોકરાના.
એ નહીં હવે આટલા હું કહું ને એ મારા બધા કયા
ઈ હારા લાગે પેરની. હા, હતા ના.
કાને જ ને પૂછતા, કાને તો પૂછતા ને દાંડલા.
અહીંયા આવવું જોઈએ ને.
હા
હા,
એવડું બધું મોટું મોટું હશે મારું.
હા,
હે,
મને પહેરાય તો મને પોકે.
આને પગ
લેડીઝ ના છે એલા.
આ છોકરાના છે, આ સ્ટીલ રૂ.
એ કેમેરો આમ રાખ. આને તો પોગી જાય મારે ને પોગતા.
કોઈ પોગે કે ન પોગે શું?
હા, હવે તો આવડા આપડા મળી ગયા. આ લઈ લીધા આપણે, ઓલે ખેલે લીધા છે ને.
એ પોગતા તો નથી.
પણ અહીંયા તો ઓલું થાય ને
આટલા આટલા જ રહે. હા, ભેગો તો વાય તો જવા દેવાના છે કાંઈ.
કે આમ
મારે એક્સ્ટ્રા બીજી દાંડેલી લગાવવી છે ભેગી.
તો આવડા લઈ લીધા છે આપણે ચશ્મા, ભાઈ પાસેથી લીધા છે ઉના. અહીંયા આ કઈ ગલી કહેવાય?
હા, ઉતરી ગયેલી.
હા, ખાઉતરી ગલીમાં ભાઈની દુકાન છે અહીંયા. અહીં ચશ્મા લઈ લેવાના અહીંથી તમારે લેવા હોય તો. રેડી? હાલો તો હવે ચશ્મા લઈ લીધા ને, હવે આવી ઘેર બાજુ. આ કેવો કલર કહેવાય? સારું કહેવાય, ખરાબ કહેવાય?
તો બધે નોખો કર્યો.
ઓઇલ બદલાવાનું હતું એ બદલાવી નાખ્યું ને આ બિલ આવ્યું 560 રૂપિયાનું બિલ આપણે ક્લિયર કરી નાખ્યું. હા, ઊંધું દેખાતું હશે. તો હાલો હવે જઈ ઘરે, બધું થઈ ગયું કામકાજ ઉનાનું ખલાસ કરીને આવી ગયા છે અમારા ઘરે. અને આ કૂતરો જો, એના ગળામાં કોકે હતા બોલું બાંધી દીધું. હવે આને કેમ છોડવું? હે, લાઇટર નહીં, એને
લાઇટર અડાડું.
તોડવાનું
ઉપર
પડી.
કવડીએ નહીં કવડે, છોડી નાખ ને એમને એમ નીકળતો કેમ કાઢ નહીં.
એટલે લાઇટર થી તોડી નાખું. લે હાલે, લાઇટર થી તોડ નાખ.
એવો કેમ અવાજ આવે છે ઓલા જેવો? હા એમ. આ કેવા માણસો છે. હું કેરમાં આવે રેડી? તો અમે ઉનાથી આવી ગયા ને ત્યાં અહીંયા 10 નંબરે અમે એક મિનિટ
ઓલા ભાઈનો કૂતરો નથી કરી ગયા. રે હો સીઝન આવે.
તારી પાસે આવે. તો અમે બધું કામ પતાવીને આવી ગયા. 560નું બિલ થયું. આ ગાડીનું ઓઇલ બદલાવ્યું, ઓઇલ ફિલ્ટર બદલાવ્યું એનું. ને હવે હજી એમાં થોડો ઘણો ખર્ચો થઈ, આપણે પાસે પૈસા છે તો બધી કરી નાખીએ. પછી કાંઈ નક્કી નહીં હોય તો થાય નહીં. આ ધવાડિયું ઓલું થોડુંક ટાઈપ એટલે અવાજ આવે બહુ મસ્ત. તો ગરમ ધોરાવી હતી પણ કાંઈ ટાઈમ મેળવો નહીં ધોવરાવવાનો, તો હવે પછી ધોરાવી નાખીશું. આજકાલમાં પાછા જાઉં ને ત્યાં ધોરાવી નાખીશું. ને હવે આ વિડીયો અહીં પૂરો કરી નાખીએ. તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયો જોઈને વયા જાવ છો, સબસ્ક્રાઈબ કરતા નથી, તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને મસ્ત એવી કમેન્ટ કરી દેજો. હું તમારે હજીભાઈ કંઈ કહેવું છે અમારા બધાય?
લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરો.
હાલો રેડી. તો હાલો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. ધ્યાન રાખજો, બાય બાય.